તલાટી તો સાહેબ આજ દિન સુધી ઘણા આવીને ગયા, પણ આ તલાટીએ હલકી કક્ષાનું કામ કર્યું છે ગામ માટે. ભલે એને ડિમોલિશન કર્યું છે તો સારા કામ કર્યું એને સવાલ નથી, પણ વિદ્યાર્થીઓને એડમિશન સમયે જો આ રીતના એ વાંધા કરે બધાને,
વાંધાની વાત એટલે
સાહેબ વાંધા જ છે કાયદેસરના, આ રીતનું પ્રેશર ન જ કરી શકે સાહેબ.
અત્યારે એડમિશન ટાઈમે સર વિદ્યાર્થી માટે કેવું પ્રેશર?
ના, જો એમાં વસૂલાત માટે જિલ્લાએ અમને સૂચના આપી, અમે
એમના પપ્પા હોય, એમના મમ્મી હોય, એમના દાદાને કહી શકે, વિદ્યાર્થીઓને ફોન ઉપર એ રીતે ધમકાવે થોડું હાલે સાહેબ. તલાટીની મનમાની, તલાટીની દાદાગીરી, તલાટીની મનમાની, કેસરિયાના તલાટીની મનમાની, કેસરિયાના તલાટીની દાદાગીરી, કેસરિયાના તલાટીની દાદાગીરી, કેસરિયાના તલાટીની મનમાની, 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 કેસરિયાના તલાટીની દાદાગીરી. સાહેબ નમસ્કાર. હવે થોડા દિવસ પહેલાં જે કેસરીના તલાટીનો જે ઓડિયો ક્લિપ વાયરલ થયો છે, તો એના વિશે બાળકો અને બધા લોકો કહેતા હતા કે સાહેબને આવેદનપત્ર આપીએ, અને ખરેખર જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એના અંગે તપાસવામાં આવે અને જે વિદ્યાર્થીઓ સાથે જે તલાટીએ જે બે વર્તન કર્યું છે જેની ઓડિયો ક્લિપ છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, સમાચાર પત્રોમાં આવ્યું છે અને ન્યૂઝ ચેનલની અંદર પણ એ વિડીયો છે તે ફરતો થયો છે. અને સાહેબ મારે જાણવું છે કે કોઈ વિદ્યાર્થી અત્યારે એડમિશન ચાલુ છે બધાના, ત્યારે કોઈ વિદ્યાર્થી એડમિશન માટે આવકનો દાખલો તલાટી પાસે લેવા જાય ગ્રામ પંચાયતમાં, ત્યારે જે કરવેરો હોય એ ફરજિયાત છે એવી પ્રેશર કરવામાં આવે, દબાણ કરવામાં આવે છે, એના વિશે તમે શું કહેશો?
હા, એના વિશે તો એમાં તમે જે અમારી પાસે જે આધારમાં જો તો દરેક વસ્તુનો આધાર ન હોય.
હમ
વસૂલાત માટે જિલ્લાના અધિકારી અમને દબાણ કરે, અમે તલાટીને દબાણ કરે. એટલે દરેક નાગરિકને ફરજ છે કે પોતાના પંચાયતના કરવેરા ભરવા એ પોતાની ફરજ છે, એટલે એ ભરવા જોઈએ એને ફરજ.
હમ પણ સાહેબ એવું કોઈ જીઆર કોઈ હોય છે એવું?
નહીં, દરેક વસ્તુનો જીઆર ન હોય, એમાં દરેક વસ્તુને કંઈ લિખિતમાં ન હોય, એ તો મૌખિક સૂચના હોય.
તો સાહેબ વિદ્યાર્થીઓ સાથે જ કેમ આવું પ્રેશર કરવામાં આવે છે?
ના, એ તો દાખલો એવો ન હોય, વિદ્યાર્થી જે દાખલો લેવા જાય એની વાત, જેનો બાકી હોય લેવા દાખલો લેનાર વિદ્યાર્થી હોય કે ખેડૂત હોય કે પછી અન્ય હોય, એવું એવું ન હોય કે વિદ્યાર્થી માટે જ એના નિયમો કર્યા હોય, બધા માટે નિયમો કર્યા.
જો તલાટી તો પણ તલાટી છે તો સાહેબ એ વિદ્યાર્થીઓના વાલીને કહી શકે, કાલ સવારે જો વિદ્યાર્થીઓને કીધું આવી રીતનું પ્રેશર કર્યું, કાલે કોઈ વિદ્યાર્થીએ જો સાહેબ આત્મહત્યા કરી તો જવાબદાર કોણ, તમે કે તલાટી?
હું હું શેના માટે જવાબદાર? એ તો દરેક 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 ગામડાના અધિકારીને વસૂલાત લેવાની ફરજ હોય, વસૂલ પોતાની ફરજના ભાગરૂપે એનું ધ્યાન દોરતા હોય છે.
તો સાહેબ તમે તલાટીને કહો કે આ રીતે ના કરે. હમ પણ સાહેબ જ્યારે એડમિશન ચાલુ હોય વિદ્યાર્થીઓના, હે દાખલો આ ભાઈનો જ બાકી છે, આવકનો દાખલો, જેને સહી ન કરી દીધી.
કેનો દાખલો કેનો બાકી છે? કેનો દાખલો બાકી છે? એ ભાઈને તો આપી દીધેલો છે દાખલો.
સાહેબ મારું શું કહેવાનું તમને, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ તમે જોયું કે નહીં?
એ બીજા બધા
હા હા, મેં જોયું છે કે તમારું આવેદન લઈ લો, હું તપાસ કરાવી, નિયમ વિરુદ્ધ હશે તો હું પગલાં લઈશ.
હા, એમાં ને સાહેબ એક બીજી વાત કે તલાટી કોઈ ચાર્જ ઉપર હોય તો એ કેટલા દિવસમાં મતલબમાં એક ગામમાં હાજરી આપવાની હોય એમને? તલાટી કોઈ ચાર્જ ઉપર હોય, કેસરિયા ગામમાં જે તલાટી છે અત્યારે જયરાજભાઈ ઝાલા, અત્યારે તે ચાર્જ ઉપર છે એવું મને જાણવા મળ્યું છે, તો એને એક દિવસમાં કેટલી વખત હાજરી આપવાની હોય, મતલબ અઠવાડિયામાં એમને?
હા બરાબર છે. હા બરાબર, ચાર્જ ઉપર છે. એટલે એ તો અહીંથી દિવસો સોમ બુધ શનિ મુખ્ય ગામ હોય ને શુક્ર અને બુધ અને શુક્ર સામાન્ય રીતે હોય છે.
તો સાહેબ આ જયરાજભાઈ ઝાલા છે, શુક્રવારે અઠવાડિયામાં એક દિવસ આવે અને એક કલાક રહે, અને એમાં પણ વિદ્યાર્થીઓને પ્રેશર કરે આવા કરવેરા માટેનું, ને એક કલાક જ રહી. આ ભાઈ કઈ ગયા બતાવો ભાઈ તમારો દાખલો. આ ભાઈની વાત તમે સાંભળો સાહેબ.
ફેબ્રુઆરી મહિને ધક્કા ખાઉં છું સાઈન કરાવવા માટે તલાટીની. આજે સાઈન નથી થઈ, તલાટી જ નથી મને મળ્યો.
શું કહે છે તલાટી?
તલાટીનો નંબર નથી મળતો ને જ્યારે જશો ને ઓફિસે ત્યારે ચાલુ જ હોય છે ઓફિસે.
તલાટીનો નંબર સરપંચ પાસે હોય છે, અમારી પાસે કંઈ કંઈ વાંધો નહીં, કંઈ તમારી રજૂઆત સાંભળી.
એ ટાઈમ લઈને બેસા હોય તો અમે ટાઈમ લઈને બેઠા હોય, અમારે નોકરી ધંધા ઉપર અમારે ટાઈમ લઈને જવાનું હોય. આ જોઈ લો સાહેબ, તમે તમે જો ટાઈમ ડેટ જોઈ લેજો.
ધક્કા કેટલા ખાધા, ધક્કા કેટલા ખાધા એ કયો
રાબેતા મુજબ સાહેબ હાજર રહે એવી નમ્ર વિનંતી છે અમારી.
હા હા, કરાવી, આજ હાજર રહેશે.
સાહેબ. અમારું એક ગ્રામ લોકો અને વિદ્યાર્થીઓની માંગ એક જ છે કે તલાટીને છે ને કાયમી ભરતી કરવામાં આવે. કેસરિયા મોટું ગામ છે, ચાર્જેબલ તલાટી જો આવા મોટા ગામમાં મનમાની કરે બાળકો સામે તો કાયમી કોઈ ભરતી થાય એવું કંઈક તમે તમારા કક્ષાએથી કરો તો વધુ સારું રહે.
હવે કામ કાયમી જગ્યા ભરવાનો અધિકાર તો જિલ્લા કક્ષાએ, છતાં તમારી લાગણી છે હું જિલ્લા પહોંચાડીશ.
તમને અમે આપીએ છીએ આવેદનપત્ર, તમે પણ જિલ્લા કક્ષાએ રજૂઆત કરો.
હા કરીશ.
અમે જિલ્લા કલેક્ટરમાંથી
હા
હા, બાકી કાયમી નિમણૂકના અધિકાર
આપવાના જ છે.
હમ
તો જિલ્લા પંચાયતના.
હા.
હા, અને કોઈ ભાઈ કહે છે કોઈ લાગ વાગ વાળો જાય તો એમને એમ કાઢી દઈશ, એનો કરવેરો પણ ભરતા નથી.
દસ જ મિનિટમાં બધું કામ કરી આપે છે.
હમ રેડી.
મારા નજરના દાખલા છે.
એટલે વિદ્યાર્થીઓ સાથે જ આવું કેમ કરવામાં આવે છે
કામ કામ ઝડપથી કરી આપે સારી વાત છે, પણ કોઈ બીજાને આવકના દાખલા વગર મતલબ બાકી હોય આપે કે બીજાને કહે તો હું ચોક્કસ તપાસ કરાવીશ.
સાહેબ? એક વસ્તુ તમે સ્વીકારો કે આ રીતનું પ્રેશર કરી શકાય કે નહીં તલાટી દ્વારા?
આ જો એમાં બાબત એવી હોય, એમાં ચોક્કસ નિર્ણય ન હોય. તલાટીએ પોતાની વસૂલાત લેવા માટે તમે જે વાત કરો નળ કનેક્શન, નળ કનેક્શન કાપા કરતા તો એ વાત છે ને કે ભાઈ તમારા કરવેરા ભરી દો, અને કરવેરા એવડી બધી મોટી રકમ હોતી નથી. અત્યારે સ્વાભાવિક છે, આપણે સિટીમાં ગામમાં જઈએ તો બસો રૂપિયાનો ખર્ચ કરતા હોય, એનાથી વધારે કરવેરા હોતા નથી.
હમ
થોડું તમે પણ પોઝિટિવ સમજાવો લોકોને કે ભાઈ કરવેરા ભરવા આપણી પ્રાથમિક ફરજ છે એમ.
છતાં એવી દારૂણ સ્થિતિ હોય, ભરી જ ન શકે એમ હોય તો પછી આપણે વચલો રસ્તો એ અપનાવતા હોય છે કે ભાઈ એની સ્થિતિ જ નથી તો વાત અલગ છે.
પણ સર, પહેલાં તો રાબેતા મુજબ તલાટી ઓફિસે હાજર રહીને એવો વિનંતી કરું, કારણ કે જો આવતા હોય અમુક વેરા માટે આવતા હોય, દાખલા માટે આવતા હોય, પણ ચોક્કસપણે ના હાજર ન હોય તો શું કરવાનું છે?
ચોક્કસ કરાવું, ના હાજર હાજરી અપાવું છું.
અને સાહેબ, તમે કહો છો કે ગ્રામજનો સપોર્ટ કરવો જોઈએ તલાટીને, અમે કરીએ છીએ, પણ અઠવાડિયામાં એક દિવસ એક કલાક માટે આવે. જો આ કરવેરાની વાત કરે છે, ગામમાં કોઈ સાથ બોલાવેલો નથી, કાંઈ નોટિસ મારેલી નથી, ભાઈ વેરા ભરી જાઓ, તો ગામ લોકો પણ જાગૃત કઈ રીતે થશે તલાટીના બેદરકારી હોય તો?
વેરાના પૈસા આપી લીધેલા છે તોય આ મને ત્રણ મહિનાથી પહોંચ આપવામાં આવી નથી. એ મારી ભેગી અત્યારે સબૂત છે. અમે બાર કનેક્શન નવા લીધા ને તો એને પૈસા દેતા કરાવતા અમને પહોંચ આપવામાં આવી નથી.
પહેલી તો કંઈ વાંધો નહીં, તમારી રજૂઆત સાંભળી લો, પણ મારે આપણે ક્યાંય પણ કોઈના પૈસા આપીએ અને આપણે સ્વાભાવિક આપણે પહોંચ લેતા હોય છે.
હમ
પહોંચ વગર પૈસા શું કામ આપો છો તમે?
એને એવું કીધું પહેલી તારીખે અમે તમને પૈસા આપી દેવું. એને સોગંદનામાનું કીધું, અમે સોગંદનામું કરાવી લીધું, બરાબર. તો એ પહેલી તારીખને બદલે ત્રણ મહિના વહી ગયા.
કંઈ વાંધો નહીં, હું તપાસ કરો.
આક્રમ આવ્યો હોય ને એટલે
ના ના, કંઈ વાંધો નહીં, હું તપાસ કરાવી લઉં. તમારે પહોંચ વગરના પૈસા લીધા તો પહોંચ તમને મળી જાય.
હા હા.
પણ સાહેબ, અમને જાણવા મળ્યું કે આવો કોઈ જીઆર નથી, તો આવતી વખતે એટલે બીજી વખત આવું કંઈ તલાટી છે જે વિદ્યાર્થીઓને બને સુધી પ્રેશર ના કરે આ બાબત ઉપર અને એડમિશન એમને અટકે નહીં, એટલા માટે અમે આવ્યા છીએ અહીંયા.
જો એમાં હા, એ વિદ્યાર્થીનું કામ ન અટકે અને પંચાયતના પંચાયતના કરવા લોકોના કરવાના ઉપર જ પંચાયત હાલતી હોય છે, બરાબર.
ને તલાટી તો સાહેબ આજ દિન સુધી ઘણા આવીને ગયા, પણ આ તલાટીએ હલકી કક્ષાનું કામ કર્યું છે ગામ માટે. ભલે એને ડિમોલિશન કર્યું છે તો સારા કામ કર્યું એને સવાલ નથી, પણ વિદ્યાર્થીઓને એડમિશન સમયે જો આ રીતના એ વાંધા કરે બધાને,
વાંધાની વાત એટલે
સાહેબ વાંધા જ છે કાયદેસરના, આ રીતનું પ્રેશર ન જ કરી શકે સાહેબ.
અત્યારે એડમિશન ટાઈમે સર વિદ્યાર્થી માટે કેવું પેશે
ના, જો એમાં વસૂલાત માટે જિલ્લાએ અમને સૂચના આપી, અમે એ
એમના પપ્પા હોય, એમના મમ્મી હોય, એમના દાદાને કહી શકે, વિદ્યાર્થીઓને ફોન ઉપર એ રીતે ધમકાવે થોડું હાલે સાહેબ.
ના, ધમકાવવાની વાત જ ક્યાં આવે છે? તમે તો માત્ર એણે પોતાના કરવેરા બાકી છે ભરી જવા માટે જ સમજૂત કર્યો હોય છે, છતાં એમાં કોઈને ધમકાવશે ને હું સૂચના આપી દઈશ.
હમ સાહેબ
અને સર આ એક હાજર રહે એ નમ્ર વિનંતી કરી દેજો.
હા, ચોક્કસ કરાવો કરાવો.
વીકલીમાં એને અઠવાડિયામાં બે વખત આવવાનું, ત્રણ દિવસ હોય તો એ ફરજિયાત હાજર રહે.
હા, ના, હા, રહેશે રહેશે.
જ્યારે સાહેબ ગ્રામ પંચાયત ઓફિસ જાય ને ત્યારે તાળું જ મારેલું હોય.
ચાલુ હોય તો સાંજ
તમારે કેસરી કેસરી આવે, તમે એકવાર કેસરી જોઈ લેજો.
કંઈ
તમે ગમે ત્યારે એટીએમ આવશો ને ગમે ત્યારે તાળું જ હોય, ક્યારેય ખુલ્લું ન હોય.
તો પછી કોઈક આવક
ચોક્કસ દિવસો હું કરાવી દઉં, તમને બોર્ડ લાગી જશે આ તારીખે હાજર રહેશે.
હમ સાહેબ એને કહો કે પછી આખો દિવસ હાજર રહે, કલાક માટે પાણી પીને ઓફિસે વહી જાય ચા પાણી કરીને, તો એ કંઈ ન ચાલે.
ના ના, રહેશે.
અને બને ત્યાં સુધી સાહેબ કોઈ કાયમી આવે, અત્યારે બે બે ગામના સાર સોંપે ને અઠવાડિયામાં કલાક આવે, એ માટે થોડું શરમજનક છે. ગામ મોટું રહ્યું અને બધાને સાહેબ વેરા ભરવા છે, પણ બેઠે ખુરશી ઉપર એવી આશા રાખીએ આજ પછી.
એમાં તલાટીની નિમણૂક તો થઈ હતી પણ એ હાજર નતો એટલે.
અને આ તમને આવેદનપત્ર આપીએ છીએ.
હાર્દિક
લ્યો સર.
ઓછીમાં.
હા, છું ભાઈ, નીકળીએ તાલુકામાં. હા, જાય જાઉં શું વાત થઈ ગઈ?
અંદર ઇન્વર્ટ કરાવી દે.
ક્યાં? હા, ઉપર.
હા સર,
સારું, હું જોઈ લઉં.
હા હા, બોલા, સામે વાળી પાર્ટી ક્યાં?
ઇન્વર્ટ ચીકો મરા લીધું ને અંદર.